તો ચાલો બાળકો, આજે આપણે એક વાર્તા વાંચીશું જેનું ટાઇટલ છે ખિસકોલીના બચ્ચાનું ખાઉં ખાઉં. ખિસકોલી is a squirrel, okay? એક હતી ખિસકોલી. ખિસકોલીને એક બચ્ચું, એનું નામ ટીકુ. બચ્ચું ભારે તોફાની ને ખાઉધરું. ખિસકોલી વાડીમાં રહે. વાડીમાં ચીકુડી, કેળા, બોરડી, જામફળી અને આંબા હતા. આ બધા ઝાડ હતા, ચીકુના, કેળાના, બોર અને જામફળના અને આંબાના. ટીકુ આખી વાડીમાં દોડાદોડી કરે, ધમાચકડી મચાવે. એ ઘણીવાર તાનમાં આવી જાય તો રાગડા તાણે. રાગડા તાણે મીન્સ એ ગાતી હતી. બોર ખાઉં, જામફળ ખાઉં, ખાઉં કેળા ચીકુ, આંબા ડાળે ઝૂલા ઝૂલું, ભાઈ મારું નામ ટીકુ. ટીકુજી બોર ખાય ઠક ઠક ઠક, જામફળ, કેળા ને કેરીઓ ઠક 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 કરતા ખાય. ટીકુની મમ્મી એને વારે વારે ઠપકો આપે, એટલે ગુસ્સો કરે. એલા ટીકુ, ખાય છે થોડું પણ એઠવાડ બહુ કરે છે. થોડુંક ખાધું ને આ ફેંક્યું નીચે. સસલું ઘણીવાર એને ફરિયાદ કરે. એલા એ ભૈલા, તું આખા બોર, જામફળ, આખી કેરી ને આખા કેળા નીચે નાખ ને. પણ ટીકુ કોઈની વાત સાંભળે જ નહીં. બોરને એક ચાંચ મારે, ફેંકે નીચે. જામફળ, કેળાને ચાંચ મારે, ફેંકે નીચે. આ જોઈને વાડીવાળા રામજીને ગુસ્સો ચડે. એ કહે, આ બધો બગાડ કોણ કરે છે? ખિસકોલીનું બચ્ચું ટીકુ. કોણ બોલ્યું? એ હું. કહીને સસલું કૂદકા મારતું મારતું જઈને ઝાડીમાં સંતાઈ ગયું. એમ છે, તો કાલે એની વાત છે. આમ કહી રામજી ગયો. બીજા દિવસે આવ્યો. એ જામફળ, સફરજન ને કેરીઓ ઝાડ નીચે મૂકીને સંતાઈને ઊભો રહ્યો. થોડીવાર પછી ટીકુભાઈ ઝાડ પરથી નીચે ઉતર્યા. ઠક ઠક જામફળ, ઠક ઠક સફરજન, ઠક ઠક કેરી, આ બધું ખાઈ રહ્યા હતા. હવે શું થાય છે?
ઓ માડી રે કહેતું ટીકુ દોડ્યું, ઝાડ પર ચડી ગયું. ખિસકોલીએ પૂછ્યું, આ શું? મોં આખું લોહી લોહી? મમ્મી, મારા બે દાંત. શેને પડી ગયા દાંત? જામફળ, સફરજન, કેરી ખાધા એટલે. અરે, એમ કંઈ જામફળ ખાવાથી દાંત ન પડે. ઝાડ નીચે ઊભેલો વાડીવાળો હસ્યો. ખિસકોલી બેન, એણે આ નકલી સફરજન, જામફળ ને કેરી ખાધા છે એટલે દાંત તો પડી જ જાય ને. પણ આમ શા માટે કર્યું રામજીભાઈ? તમારું ટીકું ખાધા કરતાં બગાડ કેટલો બધો કરે છે, તમે જુઓ છો કે નહીં? જોઉં તો છું ને એને ઠપકો પણ આપું છું. મમ્મી, મારા દાંત. લ્યા ટીકુ, તારા દૂધિયા દાંત પડી ગયા છે, હવે નવા દાંત આવશે, સમજ્યો? ખિસકોલી હસી. મમ્મી, હવે આવી ભૂલ નહીં કરું હું. પછી તો ભાઈ ટીકુને નવા દાંત ઉગ્યા ને ગાવા લાગ્યું, બોર ખાઉં, જામફળ ખાઉં, ખાઉં કેળા ચીકુ, આંબા ડાળે ઝૂલા ઝૂલું, ભાઈ નામ મારું ટીકુ. તો કેવી લાગી વાર્તા તમને બાળ દોસ્તો? તો ચાલો ફરી મળીશું બીજી નવી વાર્તા સાથે.